નમસ્કાર દર્શક મિત્રો, TV Times News નેટવર્કમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. માંડવીના નોગામા ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રાના રથનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. કેન્દ્રીય મંત્રી કૌશલ કિશોર સહિત આદિજાતિ મંત્રી કુંવરજીભાઈ હળપતિ, માજી મંત્રી ગણપતસિંહ વસાવા સહિત ભાજપના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી અને દેશના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના શાસનમાં દેશ અને રાજ્યોમાં થયેલા વિકાસના કામો મુદ્દે જન જન જાણે એ માટે સમગ્ર દેશમાં 6000 વિકસિત ભારત સંકલ્પ યાત્રા ફરી રહી છે. ત્યારે સુરત જિલ્લામાં પણ સમગ્ર નવ તાલુકામાં રોજ બે ગામોમાં આ વિકાસ રથ ફરી રહ્યો છે, જેમાં ધારાસભ્ય, મંત્રીઓ પણ હાજરી આપી રહ્યા છે. ત્યારે આજે માંડવીના નોગામા ગામે આ વિકસિત ભારત સંકલ્પ યાત્રા આવતા શાળાના વિદ્યાર્થીઓએ ભવ્ય સ્વાગત કર્યું હતું. સ્થાનિક નેતાઓ પણ હાજર રહ્યા હતા. વિકસિત ભારત સંકલ્પ યાત્રામાં કેન્દ્રીય મંત્રી કૌશલ કિશોર, આદિજાતિ મંત્રી કુંવરજીભાઈ હળપતિ, માજી મંત્રી ગણપતસિંહ વસાવા, જિલ્લા સંગઠન પ્રમુખ ભરતભાઈ રાઠોડ, સુરત જિલ્લા પંચાયત પ્રમુખ ભાવિની પટેલ, ઉપપ્રમુખ રોહિતભાઈ પટેલ, મહામંત્રી જીગર નાયક સહિતના ભાજપના આગેવાનો, કાર્યકરો અને ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આ સાથે જ જોતા રહો TV Times News Network. ધન્યવાદ.